જસદણના કુંદળી ગામે અજગરનું બચ્ચું રહેણાંકના વિસ્તારમાં ઘૂસી આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરી અને અજગરને સલામત સ્થળે મૂકવામાં આવતા લોકોએ રાહતનો દમ લીધો. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના કુંદળી ગામેથી અ- અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં અજગર આવી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી લોકોએ અ, વન વિભાગને જાણ કરવામાં આવી હતી. આથી વન વિભાગની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અજગરને રેસ્ક્યુ કરી અને તેમને સલામત સ્થળે મુક્ત કરવામાં આવ્યો હતો અને પરિણામે ત્યાંના લતાવાસીઓએ રાહતનો દમ લીધો હતો. ખાસ કરીને વરસાદના કારણે આ અજગર અજગર છે એ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવ્યો હોવાનું વન વિભાગની ટીમે કહ્યું હતું.
હા, મુકાય લા, બે જણા લાગજો. હાલો હાલો, કોથળો ને એવું લઈ લો આ બાજુ.
વિડીયો ઉતારી લો તમારા.